ઝારખંડમાં વિદેશી મહિલા પર ગેંગરેપ થયા બાદ પણ રેપની ઘટનાઓ અટકી રહી નથી તાજેતરનો કેસ પશ્ચિમ સિંહભુ જિલ્લાનો છે અહીં એક તેર વર્ષની બાળકી પર પાંચ લોકોએ ગેંગરેપ કર્યો હતો તે પણ જ્યારે તે નજીકની નદીમાં નાહવા ગઈ હતી પાંચ જાનવરો ત્યાં પહેલેથી જ ઓછી તો સાપો મારી રાહ જોતા હતા કે ક્યારે નદીમાંથી બહાર આવે પછી તેણીને ફસાવીને તેની સાથે નિર્ધન જગ્યાએ લઈ ગયા હતા તેને ત્યાં લઈ જઈને પાંચે જણાએ તેર વર્ષની બાળકી સાથે ગેંગરેપ કર્યો ત્યારબાદ તેને ધમકી આપીને ત્યાંથી દૂર મોકલી દેવામાં આવી હતી તેણે કહ્યું કે જો તે આ વિશે કોઈને કહેશે છે તો તેના પરિવાર માટે સારું નહીં થાય પરંતુ ઘરે આવીને યુવતીએ તેના પરિવારજનોને પોતાની અગ્નિપરીક્ષા જણાવી જે બાદ તે તેના પરિવાર સાથે ગઈ અને પાંચ આરોપીઓ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાવ્યો તો હાલ અત્યારે માટે આટલું જ મિત્રો ફરી મળીએ નવી અપડેટ સાથે તે પહેલાં વિડીયોને લાઈક કરી વનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પાછા આવલું બે લાયકન પણ દબાવો જેથી તમને નવી નવી ખબરો મળતી રહે